તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા બીજા ભાગમાં. આજે તારીખ છે એક સાત બે હજાર ચોવીસ ને વાર છે સોમવાર. સોમવારની લસણની બજાર તો તમે પહેલા ભાગમાં તો જોઈ છે, હવે વાહે પણ તમને બજારું દેખાડી દઈ. પિલર નંબર સોળથી અઠ્યાવીસ તરફ જે હરાજી આવેલી છે એનો ભાવ પણ અત્યારે તમને બતાવી દઈએ. હવે તો તમારા બધાનું સ્વાગત છે અમારા બીજા ભાગમાં. અને વરસાદની વાત કરું તો વરસાદ ધીમી ધારે ચાલુ જ છે. સવારનો આજે વરસાદ ચાલુ જ છે, જોઈ શકો છો તમે, વરસાદ પણ ચાલુ જ છે ધીમી ધારે. તો ચાલો તમને બતાવી દઈએ કે ચાલો આગળ કેવા રહેલા છે લસણના ભાવ, ઊંચા નીચા બજારો કેવા થયેલા છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપ જોઈ શકો છો દેશી લસણ છે, જોઈ લ્યો. ઝીણા મોટું છે, કોઈક મયુરવાળો ગાંઠિયો પણ છે, જો આવો મયુરવાળો ગાંઠિયો પણ ભેગો જ છે. આનો ભાવ તમને જણાવું તો ત્રેવીસો ને એકાસી રૂપિયા ભાવ થયો છે, ત્રેવીસો ને એકાસી રૂપિયા. બાકી લસણ સારું છે, કોક બગાડવાળો ગાંઠિયો છે. બાકી પડદાવાળો ગાંઠિયો જોઈ લ્યો તમે, ફિનિશિંગ વાળો ગાંઠિયા છે, જોઈ લ્યો. આ દેશી લસણ છે, ગુલાબી પત્તી વાળું, જોઈ લ્યો. કોક ગાંઠિયા ગુલાબી પત્તી વાળો છે, સુપર ક્વોલિટી. જોઈ શકો છો દેશી માલો, જોઈ લ્યો, લાડવો લસણ, લાઇટ કલરમાં કાંઈ ઘટે ને એવું મોટી કડીનો માલ છે, જોઈ લ્યો. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવો, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો બત્રીસો રૂપિયા ભાવ થયો છે, બત્રીસો રૂપિયા, મોટી કડીનો માલ, જોઈ લ્યો. જોઈ લ્યો આ દેશી લસણ, કાંઈ ઘટે નહીં એવો ગુલાબી પત્તી વાળો માલ, જોઈ લ્યો. હળવદનું લસણ છે. આનો ભાવ તમને જણાવું તો અઠ્યાવીસો ને એકાસી રૂપિયા ભાવ થયો છે, અઠ્યાવીસો ને એકાસી રૂપિયા. પાકો માલ, વજનદાર માલ, જોઈ લ્યો. દેશી લસણ, હા જોઈ લ્યો, ઝીણા મોટું છે પણ દેશી લસણ હાઈ ક્લાસ છે, જોઈ લ્યો. ફિનિશિંગ વાળો માલ, પડદા વાળો માલ છે, ફૂલ પડદા વાળો માલ છે, જોઈ લ્યો, એકદમ પડદા વાળું. હો. આનો ભાવ તમને જણાવું તો સત્યાવીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે, સત્યાવીસો એકાવન. અને આજની તમને બજારું જણાવું તો બજારોમાં બહુ જાજુ ખાસ નહીં, પણ શનિવાર શુક્રવાર કરતાં થોડીક બજારું સારી જણાય છે આજે. સો દોઢસો રૂપિયા બજારું સારું છે સારા માલમાં. બાકી નબળા માલમાં બજારું થોડી ઢીલી છે, સો દોઢસો રૂપિયા. તો જોઈ શકો છો મીડિયમ મોટું દેશી લસણ જોઈ લ્યો. લસણ સારું હાઈ ક્લાસ છે. બાવીસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે, બાવીસો ને એકતાલીસ રૂપિયા. મીડિયમ મોટું છે, બાકી ફિનિશિંગ વાળું છે, વજન વાળું છે, એક ધારો માલ છે, જોઈ લ્યો મીડિયમ.
જોઈ લ્યો, દેશી લાડવો, ઝીણા મોટું છે, જોઈ લ્યો તમે. બાકી લસણમાં કાંઈ ઘટે નહીં એવું વજનમાં ને એમાં, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો એકત્રીસો ને પાસઠ રૂપિયા ભાવ થયો છે, એકત્રીસો પાસઠ. લાડવો પણ છે અને આવું કોઈક ઝીણું પણ ભેગું છે, વીસ ટકા ઝીણો માલ ભેગો છે. હાલ તોલ થઈ રહ્યો છે, જુઓ તમે. એકત્રીસો ને પાસઠ રૂપિયા ભાવ થયો, એકત્રીસો પાસઠ. તો ચાલો દોસ્તો, આ હતા અત્યારના આજના બે ભાગ. તો વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગે તો વીડિયો લાઈક, કમેન્ટ, શેર કરજો અને અન્ય ખેડૂત સાથે શેર પણ કરજો. તો ચાલો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો સાથે કાલે ફરી મળીશું. તો ત્યાં સુધી સૌને જય માતાજી.